હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આજે આપણે વાત કરશું કે તૈયારીની અંદર ક્યારેક ક્યારેક આપણને એવો વિચાર આવે છે કે હું ફેલ થઈશ તો શું થશે, મારાથી નહીં થાય, આટલી મહેનત કરવા છતાં હું પાસ નહીં થાવ તો. અથવા તો જે વિદ્યાર્થીઓ હમણાં જ તૈયારી ચાલુ કરી છે એ લોકો એવું વિચારે છે કે હું 2-3 મહિનામાં પાસ થઈ જાઉં. યાદ રાખજો મિત્રો, આ એક એવી રેસ છે, એક એવી કોમ્પિટિશન છે જેની અંદર કોઈ દયા નથી. માત્ર ને માત્ર મહેનત કરજો, કારણ કે આ કોમ્પિટિશન છે ને નિર્દય છે. સરકારી નોકરીની કોમ્પિટિશન નિર્દય છે. એ નથી જોતી કે તમારા મા બાપ તમને પૈસા કેવી રીતે મોકલાવે છે, તમે પાછળની એક્ઝામમાં કેટલી વખત ફેલ થયા છો, તમારા મા બાપની પરિસ્થિતિ કેવી છે, તમારી આર્થિક પરિસ્થિતિ કેવી છે. તમારા મા બાપ દિવસ રાત તનતોડ મહેનત કરી એના પગમાં છાલા પડી ગયા છે, એટલી મહેનત કરે છે અને તમને પૈસા મોકલાવે છે, એ કોમ્પિટિશનને નથી ખબર. તમારા મા બાપ દિવસ રાત મહેનત કરી 2-2 કિલો ઘી ભેગું કરી એ ઘી વેચી અને તમને ફી મોકલાવે છે, એ તમને નથી ખબર. તમારા મા બાપ સારા કપડાં નથી પહેરતા, કેમ કે મારા છોકરો લોઅર ટી શર્ટ પહેરી અને રૂમે વાંચી શકે, એ તમને નથી ખબર, એ કોમ્પિટિશનને નથી ખબર. એટલે યાદ રાખજો મિત્રો, બને એટલો ટાઈમ રીડિંગની અંદર સ્પેન્ડ કરો. એક એક વિષયને ઝીણવટપૂર્વક આપણે ચકાસવાનો છે, મહેનત કરવાની છે. જ્યારે પણ રખડવાનું મન થાય, ભાઈબંધ સર્કલ જોડે પાર્ટી કરવાનું મન થાય, ખોટા ખર્ચા કરવાનું મન થાય, ત્યારે માત્ર એક વિચાર કરવાનો છે કે હું અહીંયા શા માટે આવ્યો છું, હું અહીંયા શા માટે આવ્યો છું અને હું શું કરી રહ્યો છું. મારા મા બાપ મને જે હું પાર્ટી કરી રહ્યો છું, હું અહીંયા જે જલસા કરી રહ્યો છું, એ જલસાના પૈસા મારા મા બાપ મને કેવી રીતે મોકલાવે છે. મને અહીંયા બાઇક મળે, મારા પપ્પા 5 વર્ષથી ચાલીને બધું કામ કરે છે, કારણ કે મને અહીંયા બાઇક મળે તો હું time to time classes attend કરી શકું, ટાઈમ ટુ ટાઈમ લાઇબ્રેરી જઈ શકું અને મારો ટાઈમ ન બગડે. મને અહીંયા આવી જિંદગી આપવા માટે મારા પપ્પા કેટલી મહેનત કરે છે, એ વિચાર આપણા મગજમાં હોવો જોઈએ. એક એક વિષયને આપણે સમજણપૂર્વક ચકાસવાનો છે. અને બેક ઓફ the mind જ્યારે તમારા એક એક દિવસની તૈયારી, જ્યારે તમે તમારા ટાર્ગેટ કરતા વધારે મહેનત કરશો, યાદ રાખજો તમને ખુદને ખબર પડી જશે કે ક્યારેક બાનાબાજીમાં બીજા મિત્રોની વાતોમાં આવી અને તમે તમારો દિવસ વેડફો હશે, તમે પરફેક્ટ ટાઈમ રીડિંગ નહીં કર્યું હોય ત્યારે તમને સાંજે નીંદર નહીં આવે. તમને ખુદને એવું રિયલાઇઝ થશે કે આજે વાંચવાની અંદર થોડું કમી રહી ગઈ છે, આજે મેં મારો દિવસ ખરાબ કર્યો છે. તમે જ્યારે જલસા કરી રહ્યા છો, તમે જ્યારે મોજ કરી રહ્યા છો, તમે જ્યારે મજા કરી રહ્યા છો, ત્યારે યાદ રાખજો કોઈને કોઈ મિત્ર કોઈ ખૂણામાં બેસીને દિવસ રાત મહેનત કરી રહ્યો છે, પોતાના સપના માટે તન તોડ મહેનત કરી રહ્યો છે, લોહીનું પાણી કરી રહ્યો છે. એ મિત્ર સાથે તમારે કોમ્પિટિશન કાપવાની છે. એટલે એક્ઝામના નજદીકના દિવસોમાં નેગેટિવ વિચાર આવે, મોજ મજા કરવાનું મન થાય, છોડી દેવાનું મન થાય, તો એકવાર પોતાના મા બાપની પરિસ્થિતિ, વિચારજો કે મારા મા બાપની કેટલી આશાઓ અને ઈચ્છાઓ છે મારી ઉપર. હું અહીંયા માત્ર તૈયારી કરવા નથી આવ્યો. મારા મા બાપના સપના, મારા મા બાપની ઈચ્છાઓ, મારા મા બાપની પરિકલ્પનાઓને હું લઈને અહીંયા આવ્યો છું. મારા મા બાપનું એક સ્વપ્ન છે કે હું પાસ થાવ, મને સરકારી નોકરી મળે તો હું બીજા બે વ્યક્તિઓને આગળ મોકલું. એ બધી ઈચ્છાઓને લઈ અને હું અહીંયા આવ્યો છું. મિત્રો, જ્યારે તમારી મહેનત દિવસ રાત દિવસ રાત વધતી જશે, જ્યારે તમારા હાથમાં પુસ્તક હોય, રાતના 12-1 વાગ્યા હોય, પુસ્તક છાતી ઉપર પડ્યું હોય અને તમને નીંદર આવી જાય અને સવારે નીંદર ખુલે ત્યારે પુસ્તક તમારી છાતી ઉપરથી દૂર થાય, એવી જ્યારે મહેનત થશે ને ત્યારે પછી બધું ઇમ્પોસિબલ થઈ જાય છે, અશક્ય થઈ જાય છે કે ભાઈ મારાથી આ નથી થતું, મારાથી ઓલું નથી થતું, એ બધું અશક્ય છે. બરાબર? દરેકે દરેક વાત એ વસ્તુ ઉપર, એ નિર્ણય ઉપર ટકી છે કે આપણે દિવસ રાત કેટલી મહેનત કરીએ છીએ, આપણે આપણા મા બાપના સપનાને સાકાર કરવા માટે કેટલી મહેનત કરી રહ્યા છીએ. તનતોડ મહેનત હોવી જોઈએ, મહેનતનો કોઈ વિકલ્પ નથી. અને અહીંયા કોઈ દયા નથી, કોમ્પિટિશનને કોઈ દયા નથી કે તમે ક્યાંથી આવો છો. કોઈ ટેલેન્ટ, કોઈ દયા, કોઈ એક્સ્ટ્રા નોલેજ, કોઈ વસ્તુ છે નહીં. જે માણસ તનતોડ સાચી દિશામાં મહેનત કરે છે, પોતાના ઈચ એન્ડ એવરી મોમેન્ટ પોતાના ગોલ તરફ મહેનત કરે છે, એ વ્યક્તિ, એ વિદ્યાર્થી જીવનમાં આગળ આવે છે અને એને જ સફળતા મળતી હોય છે. જય હિન્દ.